મારે મહિનાનું વધારે તો નહીં થતું, બસ 30-40 લાખના અરાઉન્ડ મહિને મળી જાય છે.
ને મહિને 5 લાખથી લઈને 7 લાખ રૂપિયાની કમાણી કરે છે. લાખો રૂપિયા તો કમાવ.
લાખો લાખોની ઉપર થાય. 2-3 CR આવે ખાતામાં મહિને, બહુ થઈ ગયા એટલા આપણા માટે.
બરાબર, 2-3 CR સુધી જવું છે.
હમ.
નમસ્તે દોસ્તો, આજથી કોઈને એ ગધેડા એવું કહીને ના બોલાવતા, કારણ કે ગધેડો હોત અને જો લીટર દૂધ આપતો હોત તો 7000 રૂપિયા દરરોજ કમાતો હોત. તો દોસ્તો મજામાં જ હશો. આજે આપણે એક યુનિક વિડીયો લઈને આવ્યા છીએ. છેલ્લા એક વર્ષથી ગધેડાના દૂધના ધંધાએ ગુજરાતની અંદર હલચલ મચાવી નાખી છે. હવે વાત એમ છે કે આજથી અમે 3-4 મહિના પહેલા એ ગધેડાનો તબેલો જોવા ગયા હતા અને મારી સાથે મારો એક દોસ્ત હતો. હવે મારા દોસ્તને ગધેડાનો ધંધો, મતલબ તબેલાનો ધંધો એટલો બધો પસંદ આવ્યો ને, એ તરત જ 5થી 10 લાખ રૂપિયા રોકવા માટે તૈયાર થઈ ગયો અને મારી સાથે પણ જીદ કરીને બેઠો કે તમે પણ ધંધામાં ભાગ કરો. તો ભાઈઓ, આપણે રહ્યા સાસુ જેવા, જેમ વહુની અંદર કઈ વાંક હોય કે ના હોય, પણ સાસુ એમના વાંક કાઢવા માટે હોય 100% પ્રયાસ કરે ને, એમાં આપણે કોઈની રીલની અંદર કે ધંધાની અંદર ખામી ગોતવાનો પ્રયાસ કરીએ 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 જ. તો અમે બંને મિત્રો લગાતાર 3 દિવસ 8 કલાક એક જ કામ કર્યું, લેપટોપ ચાલુ કર્યું, ગધેડા વિશે જાણવાનું જ ચાલુ કર્યું, તબેલો, દૂધ વગેરે વગેરે વગેરે. તો અમને જાણવા મળ્યું કે દાળમાં કાળો નહીં, આખે આખી દાળ જ કાળી હતી. તો દોસ્તો, વિડીયોમાં આગળ ડિસ્ટર્બ ના થાય તો એક વાત હું તમને અત્યારે જ કહી દઉં. મામાઅર્થ અત્યાર સુધી શેમ્પુ, તેલ ને એવું વેચતો તો એમાં છોકરાઓને કોઈ રસ નતો, પણ મામાઅર્થ હવે છોકરાઓ માટે સ્પેશિયલ વસ્તુ લઈને આવ્યા છે, ફ્રેગ્રન્સ. મામાઅર્થનું નેચરલ ઇન્સ્પાયર્ડ પરફ્યુમ વાપરો. સિટીમાં રહીને તમને નેચરનું એસ્કેપ જોઈએ છે તો મામાઅર્થનું ઇન્ટુ the wood fragrance વાપરો, જે લગાવવાથી તમને લાગશે કે આપણે એક્ઝોટિક જંગલની અંદર આવી ગયા છીએ. અને મામાઅર્થનું ઇન્ટુ the waves લગાવવાથી તમને એવું લાગશે કે તમે બીચ ઉપર આવી ગયા છો. પરફ્યુમ ખરીદતા પહેલા હંમેશા એક વાત યાદ રાખવી કે લોંગ લાસ્ટિંગ હોય. તો મામાઅર્થનું આ પરફ્યુમ તમારા શરીર ઉપર સવારથી સાંજ સુધી રહે છે, જે તમને હંમેશા નેચરની ફીલ કરાવતું રહેશે. આ પરફ્યુમ ડર્મેટોલોજી ટેસ્ટેડ અને સેફ સર્ટિફાઈડ છે અને વગર ટેન્શને તમે આ વાપરી શકો છો. અને સૌથી ખાસ વાત આની એ છે કે આ ચીપ સ્મેલ નથી કરતો, આ સ્વીટ સ્મેલ કરે છે અને રિચનેસ બતાવે છે, એ પણ એક નોર્મલ પ્રાઇઝમાં. તો એવરીડે યુઝ માટે પરફેક્ટ છે. મારું માનો ને તો ડેલી યુઝ કરવું જોઈએ. તો ટ્રાય અને અનુભવ કરો. #EscapeIntoNature. અને મારો કૂપન કોડ યુઝ કરવાથી તમને 20% ડિસ્કાઉન્ટ મળી જશે Mamaearth.in ઉપરથી. મામાઅર્થની દરેક પ્રોડક્ટ નુકસાનકારક કેમિકલ ફ્રી અને ઓલ નેચરલ છે. મામાઅર્થની દરેક પ્રોડક્ટ મામાઅર્થની એપ, મામાઅર્થની વેબસાઇટ, એમેઝોન, નાયકા, ફ્લિપકાર્ટ અને પર્પલ એપ ઉપર અવેલેબલ છે. અને ઓનલાઈનની સાથે સાથે ઓફલાઈન પણ તમારા દરેકના નજીકના સ્ટોર ઉપર અવેલેબલ છે. જોવો ને તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, મામાઅર્થ તમારી ફીડબેક સાંભળે છે. એમના એનિયન શેમ્પૂની અંદર સુધારા કર્યા છે તમારી ફીડબેક ઉપરથી. મામાઅર્થ પોતાની પ્રોડક્ટને અપગ્રેડ કરવા માટે રિસર્ચ અને ઇનોવેશન કરતો રહે છે, પોતાની પ્રોડક્ટને બેટર બનાવવા માટે. તો દોસ્તો, આ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે આજથી એક મહિના પહેલા આપણે પુનર્જન્મની ઓલી સ્ટોરી કવર કરવા ગયા હતા ને, ત્યારે હું ફરીથી એક તબેલાવાળાને મળ્યો. તેણે મને એક વાત કરી કે આજના 20-30 વર્ષના છોકરાઓ ગધેડાનો તબેલો ધંધો કરવા માટે ક્રેઝી થઈને બેઠા છે અને બે છોકરાઓની એવી વાત કરી કે મારે આ વિડીયો બનાવવા માટે મજબૂર થવું પડ્યું. માની લો કે તમને થોડી ઘણી ઈચ્છા થઈ છે અને તમે તબેલાના માલિકને મળશો ને તો એ કેવી વાત કરશે હું તમને જણાવું. કાંઈ નહીં, બસ 10 ગધેડાથી ધંધો સ્ટાર્ટ કરો. 7000 રૂપિયા લીટર દૂધ અને 60-70 હજાર રૂપિયા પાવડર અને કોઈ પણ મેન્ટેનન્સ નહીં. એટલે મહિને 5, 10, 20, 30 કે 45, 50 લાખ તમારા ખાતામાં. હવે આ વાત સાંભળ્યા પછી તો તમને એવું લાગશે કે આપણે 2 મહિનાની અંદર તો કરોડપતિ, પણ આપણે બીજો સવાલ પૂછવાનો.
એક ગધેડી નોર્મલી કેટલું દૂધ આપે એક ટાઈમનું અને દિવસનું? દિવસનું એક જ ટાઈમ દોઈએ છીએ અને 300થી 350 ગ્રામ દૂધ આપે. 350. વધુ વધુ આપે તો? બસ એટલું 450 ગ્રામ. 400.
આ જવાબ સાંભળીને આપણે 2 મહિનામાં કરોડપતિ થવાના હતા ને એ 6 મહિના પાછળ ઠેલાઈ જાય, કારણ કે આપણને એમ કે ગાય ભેંસની જેમ લીટર 2 લીટર તો ગાઢતી જાય છે.
सही पकड़े हैं।
તો ચાલો આપણે હિસાબની અંદર ગધેડાનો તબેલો કરીએ. 10 ગધેડાનો તબેલો કરવા માટે આપણે 10 ગધેડા જોઈએ. 35,000નો એક ગધેડું માનીએ તો 3,50,000 ગધેડાના. જમીનનું ભાડું કે આપણા વાડાનો ખર્ચો ગણીએ જાળી બાંધવાનો તો 10,000 એ, ખાવા પીવાનો ખર્ચ મહિનાનો ગણીએ તો 30,000 એ, અને રખેવાળ કે દોવાવાળો 10,000, તો 4 લાખ રૂપિયામાં ગધેડો અને તબેલો થઈ ગયો. તો આપણે એને સ્ટોર કરવા માટે ફ્રીજ અને બોટલ આપણે 30,000ની માનીએ તો આપણે 4,30,000નું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું સ્ટાર્ટમાં. નોર્મલી ગધેડી દિવસમાં એક જ વાર દોવામાં આવતી હોય છે, તો આપણે 350 ગ્રામના હિસાબે જોઈએ તો 10 ગધેડી 3 લીટરને 500 ગ્રામ પર દિવસનું દૂધ આપે. તો દોસ્તો આપણે 3 લીટરને 500 ગ્રામને 30 દિવસ સાથે કમ્પેર કરીએ તો 105 લીટર દૂધ થાય અને 105 ને 7,000 પર લીટરે આપણે વેચીએ 7,35,000 અને એમાંથી આપણે 4,30,000 ખર્ચો કાઢી નાખીએ તો 3,05,000 ચોખ્ખો ચોખ્ખો ને ચોખ્ખો નફો વધે. તો દોસ્તો આવડા મોટા આંકડા સાંભળીએ ને તો નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય ગમે એવાનું મગજ ફેરવી નાખે, જેમ મારું અને મારા દોસ્તનું ફેરવી નાખ્યું હતું.
सही बात है।
પણ હકીકત આનાથી ખૂબ જ ઉલટી છે. અમને 3 દિવસની રિસર્ચની અંદર શું શું જાણવા મળ્યું અને ગુજરાતનો જે ટોપ 1 તબેલો છે એના વિશે પણ જણાવીશું કે કેમ સ્કેમ થઈ રહ્યો છે અને કઈ રીતે થઈ રહ્યો છે અને આગળ શું. ગુજરાતમાં આવા 7 થી 8 ગધેડાના તબેલા આવેલા છે, એમાંથી એક જ તબેલો એવો છે કે જે વધુ હાઇલાઇટ લઈ રહ્યો છે, તો આપણે ઉદાહરણ એનું જ લઈશું. તો ચાલો આપણા ગધેડાના તબેલાના માલિક જોડેથી કંઈક જાણીએ અને શીખીએ.
હાલ કેટલા ગધેડા છે તમારા જોડે?
અમારી પાસે હાલ 37 ગધેડા છે.
ભાઈએ 37 ગધેડાઓથી તબેલાની શરૂઆત કરી. તો માની લો કે એમાં 7 ગધેડા બચ્ચા હશે અને 30 ગધેડીઓ એવી હશે કે જે દોવા આપતી હશે. તો 30 ગધેડીઓ દિવસની અંદર 300-400 ગ્રામ દૂધ આપતી હોય તો 10 લીટર આપણે એવરેજ માની લઈએ અને આપણે 10 લીટરની એવરેજ કાઢીએ તો 300 લીટર મહિનાની અંદર આ વ્યક્તિ ઉત્પાદન કરે છે દૂધનું. 300 ગુણ્યા 7 21 લાખ રૂપિયા.
તો ચાલો આપણે 5000 લીટર જોઈએ. 300 ગુણ્યા 5, 15 લાખ રૂપિયા.
सही खेल गया बेंच।
પણ આ ભાઈ મહિને કેટલો કમાય છે? 30 થી 40 લાખ.
અત્યારે ધીરેનભાઈનું ટર્નઓવર કેટલું છે મહિનાનું તમારી?
મારે મહિનાનું વધારે તો નહીં થતું, બસ 30-40 લાખના અરાઉન્ડ મહિને મળી જાય છે.
હવે તમે એમ કહેતા હશો કે આ ભાઈ પાવડર બનાવીને વધારે કમાતો હશે ને?
પાવડર જો મોકલશો એ દૂધથી વધારે તમને પ્રોફિટ આપશે.
હશે, વાંધો નહીં, આપણે પાવડર બનાવીએ એમાં વધુ નફો હશે.
અમે જ્યારે 50 લીટર્સ, 50 લીટર જેવું એમને આપ્યું દૂધ, ત્યારે જઈને 3 કેજી પાવડર બને છે. બટ
મતલબ આ ભાઈના હિસાબે 1 કિલો પાવડર બનાવવા માટે 16 લીટર દૂધ જોઈએ. તો 16 લીટર દૂધ 7000ના હિસાબે વેચીએ તો 1,12,000નું થાય, પણ એમાંથી 1 કિલો પાવડર બને છે, એની કિંમત છે 60,000.
ये सब दोगलापन है, मैं तेरा दोगलापना उतारता हूँ।
તો હવે આ ભાઈને મહિને 30 લાખ રૂપિયા કમાવા હોય તો એના 60,000ના લેખે 50 કિલો પાવડર વેચવો જોઈએ. અને 50 કિલો પાવડર વેચવા માટે એને દૂધ કેટલું જોઈએ ખબર છે? 800 લીટર. પણ આ ભાઈના ગધેડાના તબેલાની ઉત્પાદન ક્ષમતા છે 300 લીટર પર મહિના, પણ ભાઈ કમાય છે 30 લાખ. તો એનો મતલબ એમ જ જો ને કે ગધેડી આમના માટે ગાંડી મહેનત કરી રહી છે. અને આ ભાઈની એ ગધેડી દુનિયાદારીની શરમ છોડીને પોતાના શરીરની ચિંતા કર્યા વગર 1 લીટર પર ડે નું દૂધ આપે છે. તો ભારત સરકારને મારી નમ્ર અપીલ છે કે આમને બીજું કંઈ આપો કે ના આપો, પણ આમના તબેલાની ગધેડીને એક પદ્મશ્રી જરૂર આપજો. કારણ કે 1 લીટર દૂધ કાઢવું એ ગધેડીની બ્રીડનું કામ નથી, પણ આ કાઢી રહી છે કેમ? આનું ઘર ચલાવવા માટે.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
અને નલાયક પ્રકારની ગધેડીઓ બીજા તબેલે આટલું દૂધ આપે છે.
એક ગધેડી નોર્મલી કેટલું દૂધ આપે એક ટાઈમનું અને દિવસનું? દિવસનું એક જ ટાઈમ જોઈએ છીએ અને 300થી 350 ગ્રામ દૂધ આપે. 350. વધુ વધુ આપે તો બસ એટલું 450 ગ્રામ. 400 500 અને ઓછામાં ઓછું 100 200 ગ્રામ. 200 તો આપે જ એમ ને.
હશે ભાઈ, યુરિન અને છાણ વેચીને મહિને 30-40 લાખ કમાતો હશે. ભાઈઓ, સીધી અને સિમ્પલ વાત કહું ને તો ભારતની અંદર ગધેડીની દૂધ અને પાવડર ખરીદવા વાળો કોઈ છે જ નહીં. કોઈ મતલબ કોઈ નથી. અલગ અલગ દેશોમાં વેચવા માટે અલગ અલગ દેશોનું એક્સપોર્ટ માટેનું લાયસન્સ જોઈએ. તો એક વ્યક્તિને મેં એક્સપોર્ટર હતો, એમને ફોન કર્યો તો મને 10 લાખ રૂપિયા ચાર્જ કીધો હતો. પણ માની લે કે આપણે એને માનવામાં આવતો નથી, કોઈ નાનો મોટો હશે, આપણે ઓળખતા નથી, તો આપણે માની લો કે 1 લાખ રૂપિયા એક્સપોર્ટ લાયસન્સનો ચાર્જ બની શકે. અને વિદેશી ગ્રાહક ગોતવા માટે આ ભાઈના હિસાબે એક્સપોર્ટ ઇન્ડિયાની અંદર ખાતું બનાવો, જેની કિંમત છે 55,000 રૂપિયા. અને કેટલા બાયર ગોતી આપે છે સાંભળી લો.
એક્સપોર્ટર ઇન્ડિયા કેટલા ભર્યા હતા ફી?
હા, એ 55,000 રૂપિયા.
અને કેટલો ટાઈમ થયો?
લગભગ 2.5 મહિના થઈ ગયા છે.
એકે ઓર્ડર કે એકે ઇન્ક્વાયરી આલી ખરી એમણે?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
ઇન્ક્વાયરી નથી આલી?
ના.
કોઈ નહીં?
નહીં.
2500 રૂપિયા વેચવા માંગે છે પણ કોઈ લેવા વાળો નથી. ગુજરાતમાં 7 તબેલા છે, કોઈને પણ ફોન કરીને દૂધ માગી લેજો. 2500 ને 2000 1500 પણ આપી દેશે. કાઢવા માંગે છે કોઈ કરતા 2500 ક્યાંથી આવે? લાઇટ બિલ તો ભરાય.
સૌથી વધારે તો આનો કોસ્મેટિક પ્રોડક્ટમાં યુઝ થાય છે, સ્ત્રી શૃંગારના પ્રોડક્ટમાં, જેમ કે મોઇશ્ચરાઇઝર થઈ ગયા, બેબી ક્રીમ થઈ ગઈ.
હશે ભાઈ, કોસ્મેટિક પ્રોડક્ટમાં યુઝ થતું હશે તો ભાવ હશે, અમારા રિસર્ચમાં નહીં જાણવા મળ્યું હોય. એક ડોંકી મિલ્ક શોપની અંદર 20 ml કે ગ્રામ જેટલું દૂધ યુઝ કરવામાં આવે છે. આ ભાઈનું જે મહિનાનું જે ઉત્પાદન છે ને એમાંથી 15,000 સાબુ બને.
एक बार चाहिए, सोप की बार है, कितने ग्राम की है?
100 gram sir.
100 ग्राम की। इसमें कितने ग्राम गधे का दूध है?
सर हम लोग 15 to 20 ग्राम डालते हैं।
15 to 20 ग्राम, यानी 15% इसमें गधे का दूध।
जी सर।
गधे का दूध के बेनिफिट आपने हमको 7 मिनट तक समझाए।
बिल्कुल सर।
मान लीजिए मैं कन्विंस हो गया, हम सब कन्विंस हैं, तो मैं फेस मास्क क्यों नहीं लगाऊं, मैं क्रीम क्यों नहीं लगाऊं जहां 50% हो, मैं ये 15% का साबुन क्यों लगाऊं और उसके 500 रुपए क्यों दूं?
सर।
એમેઝોન ઇન્ડિયા ખોલો કે એમેઝોન અમેરિકા ખોલો કે એમેઝોન ઓસ્ટ્રેલિયા ખોલો, એકવાર બધું ચેક કરી લેજો કે ડોંકી મિલ્કની પ્રોડક્ટની કેટલી મોટી સેલિંગ છે. ના કે બરાબર, મતલબ 0. સાંભળો, જે વ્યક્તિ 20, 30, 40 લાખ કમાવાની વાતો કરે છે એ કમાણો કે ના કમાણો એ એની પર્સનલ મેટર છે, પણ એ ભાઈ એક વાત જરૂર કહે છે કે પેશન્સ રાખવો જોશે.
તો તમે કોઈ પણ ન્યૂ સ્ટાર્ટઅપ કરો તો એક જ મેસેજ છે સાહેબ, થોડું પેશન્સ રાખો. હાલ નહીં તો 2 મહિના પછી, 6 મહિના પછી તમારું આઉટપુટ આવવાનું છે.
હવે હું 5-6 લાખ કે 10-15 લાખ રોકીને બેઠો હોઉં અને કાયમ એમ કહું ના આમાં તો કંઈ કાઢવાનું નહીં, કંઈ કાઢવાનું નહીં, તો ઇમેજની માં બેન થઈ જાય ગામની અંદર અને હગાવાલામાં. તો આપણે કહેવું પડે કે પેશન્સની જરૂર છે, પેશન્સની જરૂર છે. એટલામાં તો સમજી જો, ભાઈની ઇન્કમ આજથી 8 મહિના પહેલા 30-40 લાખ હતી અને આજે
લાખો રૂપિયા તો કમાવશે.
લાખો લાખોની ઉપર થાય કે 5 લાખથી તો વધારે થાય, એનાથી ઓછું નથી થતું.
ये मार मारो का खोपड़ी तोड़ साले का मार।
હશે ભાઈને મારી જેમ કરમમાં ભમરો કે નફાવાળો ધંધો છોડીને ગધેડા વેચી માર્યો હોય તો એકવાર આ ભાઈના ઇન્ટરવ્યુ જોઈ લે તો બધું સમજાઈ જશે. આ ભાઈ આડી રીતે એવું જ કહે છે કે આ ધંધામાં બહુ શાંતિ જોઈએ, તો આ વ્યક્તિનો પણ કોઈ વાંક નથી. હવે કેવા પ્રકારની શાંતિ એ વ્યક્તિ ખુલીને નથી કહી શકતો, કારણ કે એ પોતાનો ધંધો છે. એક વાત કહું દોસ્તો, આ બધા ધંધા માટે લાગુ પડે છે કે કોઈ ધંધામાં આટલો મોટો નફો છે છતાં કોઈ નથી કરી રહ્યો ને, તો એની પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે, ખરાબ પરિબળો, સારા નહીં.
સહી બાત હે.
તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલો. વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, અને આ તમે માણસો ગધેડા ના હો ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, લવ you દોસ્તો, જય શ્રી રામ, જય હિન્દ.